ગુજરાતના ધોળકામાં થયેલ આંગડિયા લૂંટમાં પોલીસે 100% માલ રિકવર કર્યો હોય, જેથી પોલીસ દ્વારા વેપારીને માલ પરત કરવા માટે સુરત આંગડિયા એસોસિએશન અને સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા કાર્યક્રમમાં યોજાયો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રીના હસ્તે વેપારીને ડાયમંડના 299 પાર્સલ પરત કરવામાં આવ્યા હતા.
ગુજરાતના ધોળકામાં થયેલી આંગડિયા લૂંટ મામલાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસ દ્વારા લૂંટનો મુદ્દામાલ કબજે કરાયો હતો અને આરોપીની ધરપકડ કર્યા બાદ કોર્ટ દ્વારા આંગડિયા પેઢી તથા વેપારીઓને 2 કરોડ 65 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ પરત કરવાનો હુકમ કર્યો હતો. જેથી સુરત આંગડિયા એસોસિએશન દ્વારા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડાયમંડના 299 પાર્સલ વેપારીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અપાયો હતો. ગુજરાતમાં પહેલીવાર આટલો મોટો પ્રમાણમાં લૂંટનો મુદ્દામાલ ટૂંક સમયમાં જ પરત કરાયો હોય પોલીસનો પણ વેપારી અને આંગડિયા પેઢી દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો.
ફરિયાદ લખાવી લીધી અને બીજા દિવસે બધા ખમતીદર વેપારીઓ હતા, બધા પોતપોતાના પરિવાર જોડે દિવાળી મનાવવા માંડ્યા. પણ હું અમદાવાદ ગ્રામ્યના એસપી અને એમની આખી ટીમને એટલા માટે અભિનંદન આપું છું, કારણ કે દિવાળીના દિવસે મને ધ્યાન છે કે એ લોકો પોતાના પરિવાર જોડે દિવાળી નહીં મનાવતા હતા અને તમારો ચોરાયેલા માલને તમને કેવી રીતે પાછું ઝડપથી પરત કરવું તે માટે રાત દિવસ મહેનત કરી હતી. તમે કલ્પના કરો કે આવી અચાનક લૂંટ થાય ને લૂંટ થતાની સાથે મને વેપારીઓ એમ કે સાહેબ, આપણે કેસ નથી કરવો, માલ પાછો એમને અપાયેલો. હવે અમારી મજબૂરી એવી કે તમને જો માલ ડાયરેક્ટ અપાવરાવીએ તો એ વેપારીનો ગુનો સાબિત કરતા એને સજા અપાવવામાં ક્યાંક ને ક્યાંક મોટી તકલીફ પડે. અને અમે લોકોએ આ વખતે મક્કમતાથી નિર્ધાર કર્યો કે એક આપણે નવી દિશા પર આગળ વધશું. અને એ દિશા એવી હતી કે આવો માલ ચોરાય ત્યારે વેપારીને પોલીસ વચ્ચેની જે અસમજ કહીએ, અવિશ્વાસ કહીએ, આ પ્રકારની પરિસ્થિતિ ના ઊભી થાય તે માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા પહેલા જ દિવસે નક્કી કરેલું કે ગણતરીના દિવસોમાં 100 દિવસ થાય ને એની પહેલા કોર્ટમાંથી માલ છોડાવરાવી લેશું. અને અમદાવાદ ગ્રામ્ય પોલીસને એટલે અભિનંદન આપવા પડે કે 100 દિવસ પહેલા એમને માલ છોડાવી લીધો અને આજે તમને પરત કરશે. તો મને કહો, તમે ક્યારેય કલ્પના કરેલી, ક્યારેય મનમાં બી કલ્પના કરેલી કે 100 દિવસ પહેલા પોલીસ માલ છોડાવશે અને તમારે સૌએ પોલીસ સ્ટેશન ધક્કો નહીં ખાવો પડે, પણ પોલીસ તમારા શહેરમાં આવીને તમને તમારું જોખમ પાછું આપશે? આજ તક આવું થયું છે કોઈ દિવસ? ક્યારેય થયું છે કોઈ દિવસ? વેપારીઓ પોતાનો વેપાર સ્વમાનથી કરે, સુરક્ષિત રીતે કરે અને કોઈ બી પ્રકારના ડર વગર કરે, તે પ્રકારની પોલીસ સિસ્ટમ આપણે ઊભી કરવા જઈ રહ્યા છીએ. તમે કલ્પના કરો કે એક શહેરના પોલીસ કમિશનર, જે જિલ્લાની અંદર ઘટના બની હોય એના એસપી, એના સૌ પોલીસ અધિકારીઓને ગૃહમંત્રી પોતે તમારું જોખમ સહી સલામત એ જ સીલ જોડે આજે તમને પાછું આપવા જઈ રહ્યા છે. આ 300 વેપારીઓના પરિવારને જઈને પૂછશો ને તો તમને એનો અંદાજો આવશે કે આ જોખમ સહી સલામત આ જ રીતે જે સીલ પેક કરેલું એ જ રીતે વિડીયોગ્રાફીની વચ્ચે તમારા સૌની સાક્ષીમાં એ સીલ ખોલીને આજે તમને જ્યારે માલ પરત મળશે તો તમારા ઘરની અંદર 100% એની ખુશાલી આવશે અને એ જ જવાબદારી તમે અમને લોકોને આપી છે ને અમે નિભાવીએ છીએ.
ગુજરાતમાં બનેલી આંગડિયા પેઢીની લૂંટનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યા બાદ કોર્ટના હુકમથી આંગડિયા પેઢી અને વેપારીઓને કરોડો રૂપિયાનો માલ પરત કરાયો છે. તો લૂંટનો ગુનો પણ વહેલી તકે ઉકેલી કાઢનાર પોલીસની કામગીરીની પણ ગૃહ રાજ્યમંત્રીએ સરાહના કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.